સદગુરુ આપણને જે મંત્ર આપે છે એ આપણે આધ્યાત્મિક આધ્યાત્મિકની અંદર પ્રવેશ કરવાની એક ગુરુ સાવી રૂપી મહામંત્ર કહેવામાં આવે છે. આ મંત્રને જ મહાસાવી કહેવામાં આવે છે અને આ સાવી દ્વારા જ બધા યોગ અને બધા ભજનના તાળા પણ ખુલે છે, આધ્યાત્મિકની અંદર પ્રવેશ મળે છે, તુર્ય અવસ્થામાં જવાય છે. આ બધું જ આપણું આ સાવી મંત્રરૂપી સાવી જ કરે છે. અને આ બધું પ્રાપ્ત કરવા માટે કેવલ સદગુરુ કૃપા જોઈશે. સદગુરુ વગર કશું થવાનું નથી. સદગુરુના વસનની અંદર સાંગોપાંગ ઉતરવું, એની રેણીમાં રહેવું, એને વસન આપેલું હોય એનું સતત જતન કરવું. હરિ, ગુરુ, સંતમાં કોઈ ભેદ જોવો નહીં, બધા એક એક જ તત્વ છે. એ જ મંત્રથી પણ આપણા બધા જ કાર્ય પૂર્ણ રીતે આધ્યાત્મિકની અંદર ઉતારી દેશે. મંત્ર ક્યારેય છોડવો નહીં. હાલતા ચાલતા, બેસતા, સૂતા, કોઈ પણ સમયે, કોઈ પણ કાર્યમાં, કોઈ પણ વખતે આનો જાપ અખંડ ચાલુ રાખવો, શ્વાસે શ્વાસે જતન ક્રિયા કરવું છે. બને તો આ મંત્રને આપણે સ્મરણમાં પણ રાખી શકાય છે અને સ્મરણમાં જો મંત્ર આવી જાય તો વધારે ઉત્તમ પણ કહેવાય છે. મંત્રની હાચી સિદ્ધિ કે હાસો સિદ્ધ થઈ ગયો, આપણે જ્યારે સ્મરણની અંદર રૂવાડે રૂવાડે આવી જાય છે અને સ્મરણ કહેવામાં આવે છે. અને આ જ કક્ષાએ પણ આપણે પહોંચવાનું છે. આ જ ગુરૂ મંત્ર આપણને ત્યાં પહોંચાડી દેશે. એ મંત્રનું જપ કરવો નથી પડતો, મંત્રને રટન નથી કરવું પડતું, સ્મરણમાં આવી જાય એ જ આપણી ઉચ્ચ ઉચ્ચમ કક્ષા કહેવામાં આવે છે. કારણ કે મંત્ર દ્વારા જ આપણને બ્રહ્મ જ્ઞાન થાય છે અને આવો મંત્ર જ લેવાથી આપણા સર્વ પાપ કર્મ નાશ પામે છે. તેને અવર્ણનીય અને અગમ્ય એવા અકૂટ બ્રહ્મનો અંતર્બોધ થશે. નજીકથી સંભળાતો હોય એવી અનુભૂતિ થશે. માટે આપણે બધાએ નિર્ભય અને નિર્મળ રીતે આ મંત્રના જાપમાં તલ્લીન થઈ જવું જોવે અને સર્વ વિઘ્નેશ્વરના દર્શન થશે.
મંત્રના મહાન શક્તિ રહેલી છે. મંત્ર જ મહેશ્વર છે. આ સરાસર જગતમાં જે કાંઈ વ્યાપેલું છે, મૂર્તિમાન છે, તે બધું જ મંત્ર છે. અરે આ તો પ્રાણ જે કાંઈ અંદર અને બહાર આવ જાવ કરે છે તે મંત્રની શક્તિને કારણે આધારે જ તેમ કરે છે. મંત્ર એ જીવન છે, માટે મંત્ર સાથે તાદાત્મ્યનો સાંધો રાખવો. તમારો મંત્ર જે આપેલો ગુરુનો મંત્ર જ હર જગ્યાએ દેખાતો હોય, એને બોલવો નથી પડતો. તાદાત્મ્ય થઈ જાય છે આકાશમાં, આસપાસમાં, જળમાં, ચેતનમાં, બધેથી અને મંત્રનો અવાજ આવતો હોય છે. મંત્ર સાથે એકતાર થઈ જાય છે. પણ એ મંત્ર એટલો બધો શક્તિશાળી હોય છે, પણ એ મંત્ર આપણને ગુરુ પાસેથી મળે. આંતરશુદ્ધિ માટે માટે તો ગુરુ પાસેથી જ મંત્ર લેવો. અને ગુરુ કેવા હોવા જોઈએ? જે જ્ઞાની હોય, શાસ્ત્ર વાંચતા હોય, શાસ્ત્રોનું જ્ઞાન હોય, બ્રહ્મનું જ્ઞાન હોય, આત્માનું જ્ઞાન હોય, તત્વ જ્ઞાન જેની પાસે અઢળક સત્સંગ કરતા હોય બબ્બે કલાક સુધી, અને આટલું બધું જ્ઞાનથી ભરેલા માણસ હોય તો એ મહાપુરુષ ન સમજવા. મહાપુરુષ તો એને જ કહેવાના કે જેની પાસે ધ્યાન સાધના છે, ભજનાનંદી છે, ભજન કરતા હોય છે, એ જ સદગુરુ હોય છે. એની પાસેથી જ મંત્ર હાસો આપણને મળે છે. કારણ કે મંત્ર કોઈ સાધારણ વ્યક્તિને મળતો નથી અને સાધારણ વ્યક્તિ આપી પણ શકતી નથી. માગે અને આપી દે, છેલ્લા થાય અને ગુરુ બની જાય, એમાં કશું વળતું નથી. ગુરૂ મંત્ર લેવા માટે ગુરુ પાસેથી તો સમય લેવો પડે, ગુરુની પાસે તો વારંવાર જવું પડે, એના સત્સંગમાં જવું પડે, એના નિયમમાં રહેવું પડે. એ માગ્યાથી આપી નથી દેતા, આપણને સત્સંગથી સમજાવે ભગવાન શું છે, ઈશ્વર શું છે, પરમાત્મા શું છે, મંત્રનો કેમ જાપ કરવો, ભજન કેમ કરવું, ધ્યાન કેમ કરવું, સાધના કેમ કરવી, આ બધી જ પદ્ધતિ જ્યારે આપણને સમજાવે એને એવું લાગે કે આ પદ્ધતિ સમજતા સમજતા સામેવાળો માણસ સમજી શકે છે, એ માર્ગ ઉપર હાલી શકે એમ છે, ત્યારે જ આપણને ગુરૂ મંત્ર આપે. આ બધી પરીક્ષાઓમાંથી પાસ થવું પડે છે. સીધો માગો મારે શિષ્ય થવું, મને મંત્ર આપો ને આપી દે, એ કોઈ મંત્ર કામ નહીં કરે. એવા તો ગુરુ થવાવાળા બહુ છે જગતમાં, પણ એ મંત્ર કામ નહીં કરે. જે જ્ઞાનીઓ છે એ ગુરુ બની શકે એવું અનુમાન નથી, કારણ કે ઈશ્વરને પ્રાપ્તિ કરવા માટે જ્ઞાનની જરૂર હોતી નથી. જ્ઞાનનું કોઈ કામ નથી, કારણ કે ઈશ્વરની પ્રાપ્તિ માટે બોધ, દીક્ષા અને મંત્ર આ ત્રણ વસ્તુ જોવે. આ ત્રણમાંથી વસ્તુ એક પણ ઘટતી હોય તો આપણે આત્મા સાક્ષાત્કાર થતો નથી. ખુદ કે ભજન કરવું પડે, ધ્યાન કરવું પડે, સાધના કરવી પડે, જપ કરવા પડે, અને સાક્ષી ભાવમાં આવવું પડે, દ્રષ્ટા બનવું પડે છે. આ તો આ બધા નિયમો આત્મ સાક્ષાત્કારના અલગ છે. રોજ સત્સંગમાં જઈએ, તાળીયું પાડીએ ને વાહ વાહ કરીએ ને બે કલાકના ને એમાં કાંઈ હરોપાળ થતો નથી. દીક્ષા કોને કહેવાય કે ધ્યાનની અંદર બેસી અને પોતાની ખોજ કરવાની જે ટેકનિક છે, જે પદ્ધતિ છે, એ જ્યારે ગુરુ આપે એને દીક્ષા કહેવામાં આવે છે. બોધ એને કહેવાય છે જે બોધ પ્રથમ બોધ આપશે. બોધ એટલે કે આપણી રહેણી કહેણી આપણા જીવનની અંદર ઉતરવી જોવે. વિવેકથી વર્તન કરવું પડે, વિવેકથી બોલવું પડે, અને બોધ કહેવાય. આ બધું જ્યારે આપણામાં દેખાય, પહેલાં તો વિવેક જોશે. વિવેક નહીં હોય તો બોધ નહીં આપે, અને જ્યારે બોધની દીક્ષા નહીં આપે, અને દીક્ષા જ્યારે પરિપૂર્ણ થશે પછી જ ગુરુ આપણને મંત્ર આપે છે. અને જે ધ્યાનની અંદર જવાની દીક્ષા જે છે, ટેકનિક જે છે, જે પ્રયોગ છે, એ પ્રયોગમાં આપણે હરાપાર ઉતરીએ તો જ આપણને ગુરૂ મંત્ર આપે છે. અને એ મંત્ર, એ ટેકનિક ધ્યાનની અંદર જ કાયમ આવે છે, અને મંત્ર વગર વગર એનાથી આગળ જવાતું નથી. એટલે મહન મંત્ર અતિ મહત્વ છે, બહુ જરૂર છે. એ મંત્ર જ આપણું બધું શુદ્ધિકરણ કરશે. જ્યાં એટલે ટૂંકમાં ગુરૂ મંત્ર લેવો જરૂરી છે, ગુરુ જ મહત્વ છે, અને ખાસા ગુરુની શોધ કરવી પણ જરૂરી છે. આવા ગુરુ મળે તો ગુરુ પાસે ગુરૂ મંત્ર લઈ લેવો અને એના સત્સંગમાં જવું, એની રહેણી કહેણીમાં આવવું, એના સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.